દર્શક મિત્રો, જ્યારે કલાકોની જ ઘડીમાં ભગવાન રામની જયંતિ એટલે કે રામ જયંતિનો ઉત્સવ આવી રહ્યો છે, સમગ્ર દેશ આ ઉત્સવને મનાવવાની તૈયારી કરી રહ્યો છે, ત્યારે દ્વારકા કેમ પાછળ હોય? દ્વારકાના સૌ રામપ્રેમીઓ, સૌ સનાતન ધર્મીઓ, ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ જેવી સંસ્થાઓ અને દ્વારકાવાસીઓ મળીને એક અનોખી રામ જયંતિની ઉજવણી કરવા જઈ રહ્યું છે. ત્યારે આપણી પાસે ગિરધરભાઈ છે. આપણે ગિરધરભાઈ, આવતીકાલે રામ જયંતિ છે, ત્યારે શું રામનવમી છે ત્યારે શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે?
જય શ્રી રામ. નવમી તિથિ મધુમાત પુનિશા એવા ભગવાન શ્રી રામચંદ્રજીની આવતીકાલે જે રામનવમી છે અને એનો જબરજસ્ત જે કાર્યક્રમ આપણે દ્વારકાના તીર્થ દ્વારકાના આંગણે અને ખાસ કરીને રામધૂન જે આપણું મંદિર છે ત્યાંથી 5 વાગે જબરજસ્ત શોભાયાત્રા ભગવાન શ્રી રામચંદ્રજીની નીકળવાની હોય. 4:30થી આરતીની તૈયારી, આવતીકાલે આરતીની તૈયારી 4:30થી થઈ જવાની હોય. તો સમગ્ર દ્વારકાવાસી જે રામ ભક્તો છે અને રામ બિના મોહે ચૈન કહાં, તો આપણી તો હિન્દુસ્તાનની આ ધરતી છે, સનાતન ધર્મની આ ધરતી છે અને રામલલાના આવતીકાલે સૌ જે ભવ્ય અતિ ભવ્ય જે શોભાયાત્રા નીકળવાની છે એમાં સૌ ધર્મપ્રેમી જનતાઓ જે છે એ બધા જ જે છે પોતાના ઘર પરિવાર અને બચ્ચાઓને લઈ અને એ સભાની અંદર અને ખાસ કરીને જે આપણી યાત્રા છે શોભાયાત્રા, એ શોભાયાત્રાની અંદર શોભા વધારવા માટે થઈ અને ભગવાનને ગમે, આપણે ભગવાનના બધા સંતાનો છીએ અને ભગવાનનું જ્યારે પ્રાગટ્ય મહોત્સવ હોય, એ રામનવમીની ઉજવણી હોય, જ્યારે આપણી નાનકડી એવી ઉજવણી હોય ને આપણે જેટલા આનંદમાં હોય તો આપણા ભગવાનની ઉજવણી છે. તો કાલે જે છે એ જબરજસ્ત જનસૈલાબ જે છે એ રામધૂન જ્યાંથી આપણે પ્રસ્થાન કરવાના છીએ શોભાયાત્રાની, ત્યાં બધા ધર્મપ્રેમી જનતાઓ દરેક સાથે મળીને, કારણ કે આ તો સહિયારો આનંદ છે, સહિયારો ઉત્સવ છે, સૌનો ઉત્સવ છે. તો આ ઉત્સવમાં સૌ પધારજો અને સૌ સાથે બધાને લઈને આવજો, કારણ કે હરિદર્શનમાં, હરિના સમયમાં અને ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રામાં આપણે જ જઈએ એ નહીં, આપણે બધાને લઈને જઈએ કે હાલો ભગવાનની શોભાયાત્રામાં જવું છે. તો આવતીકાલે 5 વાગ્યેથી શોભાયાત્રા પ્રસ્થાન થશે. એ પહેલાં સંતોના અને બધાના આરતીઓ અને ખાસ કરીને રામધૂન જે છે ત્યાંથી આપણે શરૂઆત કરશું. પછી આપણી જે યાત્રા જે છે એ આપણી યાર્ડ જે છે, આપણો શાક માર્કેટ છે ત્યાંથી થઈ અને આપણે હોમગાર્ડ ચોક છે, હોમગાર્ડથી ત્રણબત્તી છે, ત્યાંથી વીર જોધાબા માણેક ચોક, ત્યાંથી આંબેડકર દરવાજો જે છે ત્યાંથી થઈ અને ભથાણ ચોક, મંદિર ચોક અને પછી ત્યાંથી રિટર્ન જે છે જોધા માણેકબાઈ ચોક અને ત્યાંથી ત્રિમંદિર આપણું ત્રણબત્તી અને ત્યાંથી ફરીથી આપણું જે શોભાયાત્રા છે એ રામધૂને પૂર્ણ થશે. તો સૌને આવતીકાલના આ જબરજસ્ત કાર્યક્રમમાં રામલાલાની શોભાયાત્રામાં પધારવા માટે થઈ અને દરેક ધર્મપ્રેમી જનતા વતી, દરેક રામભક્ત વતી, દરેક સનાતની વતી આપ સૌને શુભકામના સાથે નિમંત્રણ પણ.
તો દર્શકો, સૌ દ્વારકાવાસીઓ મળીને એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તો સૌ દ્વારકાવાસીઓને હું dwarka todayના વતી એક રિક્વેસ્ટ પણ કરીશ કે સાંજે 6:30, 4 વાગે રામધૂન મંદિર પાસેથી જ્યાં ભવ્ય શોભાયાત્રા નીકળશે તેમાં અચૂક જોડાય અને ભગવાન રામની આ રામનવમીમાં ઉત્સવમાં જોડાય અને ભવ્ય આયોજનના ભાગરૂપી બને. Thank you. જય દ્વારકાધીશ.